મસ્કા ગામે ઉત્સાહભેર મતદારોએ મતદાન કર્યું. વિનોદભાઈ ચાવડાને જંગી લીડ અપાવવાની નેમ કીર્તિભાઈ ગોરે વ્યક્ત કરી. માંડવી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શિલ્પાબેન ગોરે ભાજપના કાર્યકર થવાનો ગર્વ અનુભવ્યો હતો અને વિનોદભાઈ ચાવડા ત્રીજી વખત જંગી લીડથી જીતશે તેવું જણાવ્યું હતું. માંડવી તાલુકાના મસ્કા ગામે ગ્રામજનો ઉત્સાહભેર મતદાન કરી રહ્યા છે. કાળઝાળ ગરમી વચ્ચે પણ મતદાન મથકો પર મતદારોની ભીડ જોવા મળી હતી. વહીવટી તંત્ર દ્વારા પણ સુચારુ વ્યવસ્થા અહીંના મતદાન મથક ઉપર કરાઈ હતી. મસ્કા યુવા અગ્રણી કીર્તિભાઈ ગોર દ્વારા ભાજપના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાને જંગી લીડ અપાવવાની વાત ઉચ્ચારી હતી.
આજનો દિવસ એક ઐતિહાસિક દિવસ છે, લોકશાહીનો પર્વ છે એટલે, અને એમાં પણ યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જે કાર્યો સબકા સાથ, સબકા વિકાસ, સબકા પ્રયાસ અને લઈ સૌને સાથે રાખી અને જે કાર્યો થયા છે એમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક નવા મતદારો સાથે યુવાનો, માતાઓ, બહેનો, વડીલો ખૂબ જ ભાવપૂર્વક મતદાન કરી રહ્યા છે, ખૂબ ઉત્સાહ સાથે મતદાન કરી રહ્યા છે. આ કાળઝાળ ગરમીમાં જ્યારે આપ જોઈ શકો છો આટલો ધમધમતો તડકો છે, ઊભી શકાતું નથી, એ પરિસ્થિતિમાં પણ લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક મતદાન કરી રહ્યા છે, રાષ્ટ્રહિત માટે મતદાન કરી રહ્યા છે. એમાં પણ વહીવટી તંત્રએ ખૂબ જ સરસ વ્યવસ્થા આયોજન ગોઠવવામાં આવી છે. વિકલાંગો માટે પણ અલગથી વ્યવસ્થા કરવામાં આવી છે, સિનિયર સિટીઝન માટે વ્યવસ્થા કરવામાં આવી છે. અને આજે વહેલી સવારથી જ મસ્કા ગામે ત્રણેય બૂથ ઉપર ખૂબ સારી સંખ્યામાં મતદારો ઉમટી અને મતદાન કરી રહ્યા છે. અમારે ભારતીય જનતા પાર્ટી પરિવારના લોકો પણ ખૂબ ઉત્સાહપૂર્વક યુવાન કાર્યકર્તાઓ બૂથ જીતે એના માટે પ્રયત્ન કરી રહ્યા છે અને વિનોદભાઈ ચાવડા જંગી બહુમતીથી જીતશે એમાં કોઈ જ શંકાને સ્થાન નથી. પણ લીડ કેટલી વધારી શકાય એના માટેના જે અમારા બધા જ કાર્યકર્તાઓના પ્રયત્નો છે કે સૌથી હાઈએસ્ટ લીડથી વિનોદભાઈ ચાવડા વિજયી બને એ માટેના તમામ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટી માટે મહેનત કરી રહ્યા છે.
મતદાન આટલી કાળાઝાળ ગરમીમાં પણ ખૂબ સારું મતદાન થયેલું છે. સૌ લોકોને ખબર છે એક જે મત છે એની કિંમત શું છે, એનો અધિકાર શું છે. તો ખૂબ સારી સંખ્યામાં લોકો સ્વયંભૂ આવી અને પોતાનું અધિકાર જે છે, વોટ જે છે એ આપી ગયા છે. અને હું વાત કરું માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની કે ખૂબ સારા વિકાસનો કાર્યો તો થયા જ છે, પણ રાષ્ટ્રહિતના કાર્યો ખૂબ સારા કર્યા છે અને આપણું જે ભારત છે એ વિશ્વગુરુ તરફ જઈ રહ્યું છે, ત્યારે મને ખૂબ આનંદ છે કે અમે આ પાર્ટીના કાર્યકરો છીએ.